આ ચારનો એની માને મતો તો તારી એક એક દોણો દોણો કરી કરીને ભેગો કર્યો છે. આ હવે વેખાઈ જાય, ઉડી જાય, ઉડી ના જાય તો બસ. હવે વેસવા જ આવે છે, પણ આ કૂટે કોણ ને કાઢે કોણ? બારોબાર ચિયો કમ માથાનો મળી ગયો હોત ને ડાયરેક્ટ ઢગલી ઉપાડે એવો તો મૂળે પાંચસો એક રૂપિયા આવો હતા. પાંચસો રૂપિયા ના આવે પણ થોડા ઘણા તોય કહેવત ખરી. આ છે આ મોટ મોટ એક ઢગલો ભેગો કર્યો છે. આ વાનાય ઘટ્યા છે બુધાલાલનાય. શું કરવાનું જિંદગીમાં ધૂળ છે. આ આવડું મોટું ક્ષેત્ર વાઈ વાઈ બેઠા તારે આટલી ઢગલી ચી છે. હવે ગોતવા ચોક જવા પડશે. જો ગ્રાહક હારો મળી ગયો તો સારો હતો. હે
આ ટીંગો બાજરી હવે કોહળબાએ પાઈ નથી ને આ બધું હુકાઈ જાય રોન. હવે આ લે લે કોહળબા ત્યાં બેઠા. હેડો હેડો કોહળબા કંદા હેડો.
ઓય આયરો નાથા આયરો, રામ રામ.
ઓ કોહળબા, રામ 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 બા.
બેસ બેસ. શું કરો કો?
બસ આ રહ્યા.
કેમના કેમના ફરતા ફરતા આયા?
આ બસ તમારા ધાર બાર છે બધું હુકાઈ જાય રહ્યું હવે.
પાણી છે કેનાલમાં સુકાઈ ગયું છે.
એવું છે તો ડેમ ભરલ પડ્યા ઘણાય.
હોવે ડેમ ભરેલ પડ્યા, મશીન નવરા નથી.
આપણા બાનો કાક નાખો ને એમાં હેડે કઈ
નાખવું તો પડશે હવે. ચિયાકનું રાતે ચાલુ કરવું છે. બુસ મારી
આની હરાજી બરાજી કરવાની હે
કરવી તો છે, પણ હવે કુટિયા વગર ના છે.
તોય પણ આમ આંખ તો હશે ને.
કુટિયા વગર ના છે, કુટિયા વગર ના લઈ શીરા તું
હવ લે શારા,
શું ભાવ કરો છો? તો
હવે દેવાના તમારે, લેવાના મારે.
દેવાના તો મારે વાત હારી, મારે તો હજાર રૂપિયા લેવા છે.
હા હજાર.
હોવે
હા તો વીસ વગર એક ફાં ડાળો નથી.
વીસ નું ભૂંડા હોતું હશે કઈ ચી વાત કરે તું?
પણ ઘરે ડોશી બોશી કૂટશે તારમાં ગામમાં જઈશ ને.
ડોશી તો હવે કુટિયાલ છે, ની કુટિયાલે?
કૂટી તો હાલ છે ક્યાં થાય.
મારે તો ડોશી નહીં, નક મને કુટિયાલો.
ઓ બાપા ઘરે બેઠા છે કોણ છે તો?
ઈ તો ઉચીની લાવલ છે.
એવું છે
હોવે
કહો સમજીને કહો તો લઈ લે.
બુધાલાલ ના ઘટ્યા છે તો વીસ રૂપિયા આલી તમારે બે જ આવશે. બુધાલાલ પાંચ તો આપવી પડે ને.
તો વીસ છો પાંચ આવશે એમ કરશે, પણ આમ સમજીને કહો હજાર રૂપિયા તો ના હોય.
તો મૂળ તારા સાતસો લેશે કેમ? હા ઘરે આવ્યો છે તો હવે સાતસો લેશે.
એવું તો વી વીસ રૂપિયા બતાવો.
પણ આ કોઈ હાવ આમ
હો હોય એમ જ ને.
ના ના વીસ માં ના પતે ભોંડા.
હો વીસમાં બતાવો. આ આ બુધાલાલ ને આ બધું મને દો ને વીસમાં બતાવો ને તમે હવે આટલે કરો ભાઈ ઠેલા ભરા ટીના ઠેલી લા.
બુધાલાલ લે તારી
હોય જ તો
ઓને પણ આ તો વીસ માં હાવ બોલ આયા છે.
વીસમાં કોહળા બા કાંઈ મેળ જ પડે એમ નહીં. શું કરો કો બાબા, આમાં તો મને જ બા દસ રૂપિયા મળશે.
ચમ દસ રૂપિયા આના તો હજાર રૂપિયા આવશે.
તા આમાં તો કૂટશા પછી આમ ઘાડશા પછી ઉટાળશા પછી ઉપણશા પછી ગામમાં જાશા.
અલ્યા ભોંડા મેં અઠવાડિયાની મજૂરી કરી છે, દોણો દોણો વેણીને ભેગા કર્યા છે.
તો મારે અઠવાડિયાની તો મહેનત તો મારે લાગશે.
લ્યા ત્યાં તો ઉપાધિ કરી છે. હવે ઘરનો છે મારે તને કેવું શું?
હવે વીહમાં રાખો ને બાપા દોરું, આમાં હું મોટા થઈ જશે.
મોટા તો કઈ નહીં, તો વીહમાં જ રાખવું છે એમ તો પણ તો અડધો ઢગલો લઈ જા, અડધો મને ના લો.
હા વીહમાં અડધે ના મેળા બાપુ, વીસ રૂપિયા પૂરા દીધા તમને મેં આના હિસાબથી.
આ વીસ રૂપિયા અડધા ઢગલા ના આવી જાય ને અડધા ઢગલા તારો.
ખરી ભાઈ તમે એમ તો નહીં ચાલે હો કોળા બા.
અલ્યા વીસ રૂપિયામાં તો છોકરું નહીં પોહલાય. આ ત્યાં વીસ રૂપિયા આલીને બેઠો છે. આ વીસ રૂપિયાનું શું આવશે આનો? વીસ રૂપિયા આલ્યા છે,
કિલો ડુંગળી ને કિલો બટાકા.
વીસ રૂપિયા કિલો ડુંગળી બટાકા આવશે.
તો તમારે જુએ શું ડોશી ડો ને બીજું?
વાત એ હાથી આમ તો ભાવ ઘટ્યો છે હમણાં વીસ ડુંગળી બટાકાનો,
હા બા જુએ શું?
ના.
તો વીસ રૂપિયા ક્યાંથી આવે? ના ઘટ્યો ભાવ
અરે આવે ને ચમ ના આવે?
આવશે રો
હા આવશે સકડા વાળા પાડ પાડ બોલાવતા હતા રોડે.
તો તો વળી હારું લે.
હે
તો તારે લઈ જ જવા છે એમ ને વીસમાં.
લઈ જ જવા છે.
તો શ્યામાં લઈ દઈશ તો?
લેતો તા ઘોડો માંડો તમે મય નાખો, હું હાલે ઘરે કુટીને પછી રાશા ગામમાં.
તો ખોળા મમ્મા એટલા તારા ને ભીધે એટલા મારા.
હા તો એવું કરો, બીજું શું?
હારું હાડો મારી ખોળો હેઠ તા.
ટીનિયા ઓલી થેલી લેતા હોય થેલી.
પણ લ્યા ખોળાનું કીધું તને થેલી ચેમ?
હવે આ થેલીમાં હમાઈ મારા ને વધે તમારા. લા થેલી ભાઈ.
અલ્યા પણ ખોળાની આપણે બહુ શરત હતી.
ના પણ એમ ના ચાલે ને, થેલી સતી દે ને.
લ્યો ભરવરાવ, મદદ કરાવરાવ.
ભરાવરાવો બા ભરાવરાવો.
એના દસ રૂપિયા હાલ દો,
હા બા તો એ મારે માર પડશે
નહીં પડે કોઈ મારી હવે.
બા, તો એ મને માથે પડવાના છે એડા તમારા.
બસ હવે એટલા ઘણા આ તો પડ્યા રિવાજી હોય.
એવું હવે આપડે બેન અડધો અડધો ભાગ. આ ટીનિયા આમાંથી આપડે બેન અડધો અડધો ભાગ હો ભાઈ.
બસ હા
તો બા હવે આટલા તમારે વધ્યા
આટલા ઘણા હવે વીસ રૂપિયા બીજો જીઓ ગાલી છે.
પાંચ રૂપિયા હાલો હાલવા રહ્યા છે
અલ્યા ભૂંડા પાંચ ના હોય કોઈ.
તો
અને આલે હવે પાછા રૂપિયા જ્યાં રાખ. ઓલી નોટ મેં ભાળી હમણાં ત્યાં કાઢી હતી બારી.
તો એ તો પાછું હું બીડીઓ સાણે પીયો,
બીડીઓ કઈ પીવી નથી, હવે આમાં જ કૂટીને કાઢીને પછી પીવી.
એમાં તો એક લંગર ઘડી આવશે,
અને તું લંગર પીએ છે?
લંગર જ પીયો છો ને
અલ્યા તારી
તો હું જલમી હતી લંગર નથી.
વાત એ હારી આમ તો તું જન્મ્યો અહીંયા લંગર છે.
હા તો પછી કેટલાય લંગરના લંગર દાદા રહ્યા છે મારા દેવા, લંગરમાં જઈ ગયો.
વાત હારી છે તારી હો ભયા. હેડો તારા રાખો હેડો. લે વીસ રૂપિયા જ્યાં બીજા.
પાંચમાં બાર રેડી છે.
ના ના આ હું વીસ ની પાછી આલું, ઓલી પસાની ક્યારે મને.
હા તો તો પછી પચીસ રૂપિયા.
બસ લ્યો આપણે આટલા આટલા થઈ ગયા ઢગલા બધા તમારા.
હા પણ તોય તમે દસ રૂપિયા તો વધારે લઈ ગયા,
એ દસ રૂપિયા હવે નફાના ગણ દે,
તો પણ આને શું જેવાનું મારે?
એને એમ જ દસ નોટ જીવે ભાઈ. હા
આમાં નફો તમારે કે મારે?
તારે હશે ભૂંડા, તાર
શેનો મારે? તાર મારે તો સામે કોટ છે આમાં હોજ તો.
ચા ખોટ દે. આયડા તો પંચોતેર રૂપિયા ના ખરા, પંચોતેર ના ત્યાં મને પાછા આલ્યા, તારા કામ પછી વધ્યા.
હા ચા પંચોતેર ના તો આમાં ખોટ તો મારે, નફો તમારે જાહેરો.
ચમા
તો હું જ ભિખારી થઈ જાઉં આમાં, હવે મારે લેવાનું શું?
પછી તો સોખા વધશે.
પછી તો વધે પણ તમે દા બીજા વધારાના લઈ ગયા ને.
એ હવે ભૂલી આવવાનો.
ભૂલી ક્યાંથી જવાનો?
તો લે આ બધા અમે બે કટકા કરું ની.
તો બે કરી નાખો, પણ આમ કે અડધી કરીને મને દો એટલે આપણે હિસાબ પૂરો થાય.
તો પછી હેન્ડ છે નહીં હાટે,
અરે હાટે હેંડ છે અંબાર, અમને હાટે હાટે આપણે તો દાનસિંહ મહારાજ ના માટે દાદો લઈ લેશે.
નહીં હેન્ડે હાટે એમ તો બરાબર.
ઓય હા
તો પણ ફાડવી નથી.
હા
આપણે ગામમાં અમે ભેગા થયા હતા ને, તને પૈસા દસ રૂપિયાની બીડી
ઓય એમ તો ના મેળાવે ખોળા બહુ.
તો શું આલી છે છૂટા કરાઈ.
ના ખોળા બે એમ નહીં મેળાવે. ભાદરા ને ભાદરા તમે છૂટે હાલો ઘરે.